નમસ્કાર મિત્રો, આજના સમાચાર તમામ મિત્રોએ જાણવા ખૂબ જ જરૂરી છે. ખાસ ખેડૂત મિત્રો ધ્યાન રાખજો. ફરી એકવાર માવઠાની આગાહી કરવામાં આવી છે. તો એલપીજી સિલિન્ડરના ભાવ ઘટી ગયા છે. મફત gas cylinder, Aadhaar card, ration card, તાડપત્રી, ડ્રોન ખરીદવા માટે સહાય, સુકન્યા સમૃદ્ધિ સહાય વગેરે તમામ સમાચાર જાણીશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આ ચેનલમાં નવા હોય તમામ ચેનલના મિત્રો વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં રહેલું ઘંટડીનું બટન પણ દબાવી દેજો. તો સૌથી પહેલાં બે હજાર ચોવીસનું નવું વર્ષની સાથે સાથે નવા નવા ફેરફારો થયા છે. આ નવા ફેરફારોની વાત કરીએ તો પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. હવે સિંગલ યુઝ પ્લાસ્ટિક તમને જોવા નહીં મળે. હવે પ્લાસ્ટિકની થેલીઓ તમને જોવા નહીં મળે. હવેથી સરકારે ભારે વજનવાળી આવી જે પ્લાસ્ટિકની થેલીઓ છે એના ઉપર પણ પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. તો હવેથી મિત્રો તમને ક્યાંય પણ આવી થેલી પણ જોવા નહીં મળે. ઝબલા તો પહેલેથી જ બંધ છે, ત્યારે આવી થેલીઓ પણ કોઈ પણ દુકાને તમને જોવા મળશે નહીં. તો બે હજાર ચોવીસના નવા વર્ષે પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. ત્યાર પછીના બે હજાર ચોવીસના નવા ફેરફારોની સાથે પહેલી જાન્યુઆરીના રોજ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. ઓઇલ કંપનીઓએ નવા વર્ષની શરૂઆતમાં જ ઓગણીસ કિલોનો જે ગેસ આવે છે, ઓગણીસ કિલોનો કોમર્શિયલ ગેસની અંદર નજીવો ઘટાડો કર્યો છે. આખા મહિનાની ગણતરી કરીએ તો ઓગણચાલીસ રૂપિયાથી લઈને ચુમ્માળીસ રૂપિયાનો ઘટાડો ઓગણીસ કિલોના કોમર્શિયલ ગેસમાં કરવામાં આવ્યો છે. તો ઓગણીસ કિલોના કોમર્શિયલ ગેસમાં નજીવો ઘટાડો થયો છે. ત્યારે ઘરેલું ગેસની વાત કરીએ તો તમામ મિત્રોને જણાવી દઈએ કે ઘરેલું ગેસમાં હાલ કોઈ પણ ફેરફાર કરવામાં નથી આવ્યો. તો એલપીજી સિલિન્ડરને લઈને સૌથી મોટા સમાચાર, નવા વર્ષની શરૂઆતમાં જ ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર, ફરી એકવાર માવઠાને લઈને આગાહી કરવામાં આવી છે. પરેશભાઈ ગોસ્વામીએ ફરીવાર માવઠાને લઈને આગાહી કરી છે, જે મુજબ અરબી સમુદ્રની અંદર એક સિસ્ટમ બનવાની છે. આ સિસ્ટમ ધીમે ધીમે ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધશે. ત્યારે છ જાન્યુઆરી અને સાત જાન્યુઆરીના રોજ ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનશે. આ બંને સિસ્ટમ એકસાથે ભેગી થવાની છે, જેને કારણે આઠ જાન્યુઆરીથી લઈને અગિયાર જાન્યુઆરી gujarat ઉપર મિત્રો સિસ્ટમ સર્જાશે. gujarat ઉપર આખો ટ્રફ સર્જાશે અને એને કારણે દક્ષિણ ગુજરાતના ભાગમાં માવઠું પડવાની શક્યતા જોવાય છે. તો દક્ષિણ ગુજરાતના જે જે જિલ્લાઓ છે, સુરત, નવસારી, બારડોલી, આ તમામ જિલ્લાઓની અંદર મિત્રો વરસાદની શક્યતા છે. આની સાથે મધ્યપ્રદેશ લાગુ જે બોર્ડર લાગુ વિસ્તારો છે, છોટાઉદેપુર, દાહોદ, એમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને ઉપરાંત મધ્ય ગુજરાતના વિસ્તારમાં કોઈક કોઈક વિસ્તારમાં પણ વરસાદ પડી જાય એવી આગાહી કરવામાં આવી છે. તો આગામી આઠથી અગિયાર તારીખના રોજ ગુજરાતમાં માવઠું પડવાનું છે.
જો કે સૌરાષ્ટ્રનો ભાગ, કચ્છનો ભાગ અને ઉત્તર ગુજરાતના ભાગને કોઈ પણ અસર થવાની નથી. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં વરસાદની કોઈ પણ શક્યતા દર્શાવવામાં નથી આવી. તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને મધ્ય ગુજરાત જે મધ્યપ્રદેશ લાગુ વિસ્તાર છે ત્યાં વરસાદની આગાહી પરેશભાઈએ કરી દીધી છે. આગામી આઠ તારીખથી અગિયાર તારીખે તમામ ખેડૂત મિત્રોએ ચેતવણી ભર્યા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર, બે હજાર ચોવીસના નવા વર્ષની અંદર હવે આધાર કાર્ડ બનાવવું અઘરું પડશે. હવે તમારે આધાર કાર્ડ બનાવવું હોય તો એકસો એંસી દિવસનો સમય લાગશે. જ્યાં મિત્રો પાસપોર્ટની જેમ હવે આધાર કાર્ડની અંદર પણ વેરિફિકેશન સૌથી પહેલાં તમારે કઢાવવું પડશે. નવા આધાર કાર્ડ માટે અરજી કરનાર વ્યક્તિનું વેરિફિકેશન રાજ્યના રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. તો હવેથી તમારે વેરિફિકેશન જેવી રીતના પાસપોર્ટમાં કરાવો છો એવી જ રીતના આધાર કાર્ડની અંદર પણ કરાવવું પડશે. હવેથી નવા વર્ષના રોજ આધાર કાર્ડ બનાવવાનું અઘરું થઈ જશે. એકસો એંસી દિવસ જેટલો સમય આધાર કાર્ડ બનાવતા લાગશે. તો અઢાર વર્ષની ઉંમર પૂરી કર્યા પછી તમારે હવે આ પ્રક્રિયા કરાવવી પડશે. બે હજાર ચોવીસની અંદર આધાર કાર્ડ બનાવવું અઘરું છે. ત્યાર પછીના મિત્રો ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ માટે ખૂબ જ મોટા સમાચાર. હવે ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને વિના મૂલ્યે ગેસ આપવામાં આવ્યા છે. તમામ મિત્રોને ખુશખબર. ઉજ્જવલા યોજનાનો પ્રારંભ થયો બે હજાર સોળમાં ઉત્તર પ્રદેશના બલિયાથી કરવામાં આવ્યો. આ યોજનાની અંદર સમગ્ર દેશમાં એક કરોડ અઠ્યાવીસ લાખ દસ હજાર નવસો બાવન એલપીજી કનેક્શન મળ્યા. તો આખા દેશમાં એક કરોડ જેટલા મિત્રો કનેક્શન આપવામાં આવ્યા છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર સાડા પાંચ લાખ કનેક્શન મફતમાં મળ્યા છે. તો તમામ મિત્રો માટે ખૂબ જ મોટા સમાચાર, ઉજ્જવલાની અંદર વિના મૂલ્યે ગેસ તમામ મિત્રોને મળ્યો છે. આ વખતે પણ તમામ મિત્રોને ઉજ્જવલા યોજના હેઠળ વિના મૂલ્યે ગેસ આપવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો ખેડૂત બજાર ઉપર એક નજર કરી લઈએ તો મિત્રો ઈરાને બે લાખ ટન સોયા ખોળની ખરીદી કરવાનું ટેન્ડર કાઢ્યું છે. લસણની વાત કરીએ તો લસણના ભાવ ઘટ્યા છે. મને દોઢસો રૂપિયાથી લઈને બસો રૂપિયા જેટલો લસણમાં ભાવ ઘટાડો જોવા મળ્યો છે. જીરુની વાત કરીએ તો જીરુમાં પણ ભાવ ઘટાડો જોવા મળ્યો છે. સો રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયા જેટલો જીરુની અંદર બજારમાં માર્કેટ યાર્ડમાં ભાવ ઘટાડો થયો છે. તો સફેદ તેલની વાત કરીએ તો સફેદ તેલનું ટેન્ડર બહાર પડવાનું છે. દક્ષિણ કોરિયાનું બાર હજારથી લઈને પંદર હજાર ટનનું ટેન્ડર એક અઠવાડિયામાં જ બહાર પડી જાય એવી બજારની અંદર ચર્ચાઓ ચાલુ છે. તો રૂની વાત કરીએ તો રૂની વેચવાલી ઘટતા ખાંડીએ દોઢસો રૂપિયાનો સુધારો થયો છે. ટ્રક હડતાલને કારણે મહારાષ્ટ્રની અંદર કપાસની આવક કડીમાં ખોરવાઈ ગઈ. હાલ ટ્રકોની અંદર હડતાલો છે એટલે રૂનો જે મહારાષ્ટ્રથી આવતો જથ્થો છે કડીની અંદર ખોરવાઈ ગયો છે, જેથી રૂની વેચવાલી ઘટતા ખાંડીએ દોઢસો રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. તો આથી ખેડૂત બજાર ઉપર એક નજર. ત્યાર પછી સુકન્યા સમૃદ્ધિ યોજના માટે ખૂબ જ ખુશખબરી ભર્યા સમાચાર. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં હવે તમને વધુ વ્યાજ મળવાનું છે. માતા પિતાએ પોતાના બાળકીના ભવિષ્ય માટે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ખાતું ખોલાવવું ખૂબ જ જરૂરી છે. દસ વર્ષ સુધીની છોકરીઓ આમની અંદર ખાતું ખોલાવી શકે છે. આની અંદર તમને વધુ વ્યાજ આપવામાં આવે છે. ત્યારે સરકારે આ વખતે મોટો નિર્ણય કર્યો છે. નવા વર્ષ બે હજાર ચોવીસના રોજ ફરીવાર મિત્રો આ વ્યાજ દર વધારી દેવામાં આવ્યો છે. જે પહેલાં આઠ ટકાનો વ્યાજ દર મળતો હતો એના બદલે હવે તમને આઠ પોઈન્ટ વીસ ટકાનો વ્યાજ દર મળવાનો છે. એટલે કે પોઈન્ટ વીસ ટકાનો વ્યાજ દરમાં વધારો કરવામાં આવ્યો છે, જે મિત્રો પહેલી જાન્યુઆરીથી લાગુ કરી દેવામાં આવ્યો છે અને આવનારા માર્ચ મહિના સુધી એટલે કે આ ક્વાર્ટર દરમિયાન તમને આ વ્યાજ વધારો જોવા મળશે. તો બાળકીઓ માટે ખોલાવેલું ખાતું સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર તમામ મિત્રોને ખૂબ જ મોટા સમાચાર મળ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પાંચ વર્ષ સુધી હવે તમને મફતમાં અનાજ મળશે. મોદી સરકાર દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. દેશના એંશી કરોડ ગરીબોને આગામી પાંચ વર્ષ મફતનું રાશન આપવામાં આવશે. તો રાશન કાર્ડ ધારકો માટે ખૂબ જ મોટો નિર્ણય. એકોતેર લાખ રેશન કાર્ડ ધારકોને આ મોટો ફાયદો થવાનો છે. એટલે મિત્રો પાંચ વર્ષ મફત અનાજ એટલે આવનારા બે હજાર અઠ્યાવીસના વર્ષ સુધી તમને મફતમાં અનાજ મળતું રહેશે. તમામ મિત્રોને જણાવી દઈએ કે મફતના અનાજની અંદર તમને પાંચ કિલો ઘઉં અને પાંચ કિલો ચોખા આપવામાં આવે છે. તો તમામ મિત્રો માટે ખૂબ જ રાહતભર્યા સમાચાર. આગામી પાંચ વર્ષ સુધી આ રાશન તમને મફતની અંદર મળશે. ત્યાર પછીના મિત્રો તાડપત્રી સહાય યોજના જાહેર કરવામાં આવી છે. તમામ ખેડૂતો માટે ખુશખબર. આઈ ખેડૂત પોર્ટલ ઉપર તાડપત્રી ખરીદવા માટે સહાય જાહેરાત કરવામાં આવી છે. આની અંદર અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ આ તમામ ખેડૂત મિત્રોને તાડપત્રી જોતી હોય તો એને પંચોતેર ટકા અથવા તો અઢારસો પંચોતેર રૂપિયા બેમાંથી જે ઓછું હોય એટલી સહાય મળવાપાત્ર રહેશે. અને જો સામાન્ય ખેડૂતોએ તાડપત્રી ખરીદવી હોય તો એને પચાસ ટકા અને બારસો પચાસ રૂપિયા જે બેમાંથી ઓછું હોય એટલી સહાય મળવાપાત્ર રહેશે. અને દરેક મિત્રોને જણાવી દઈએ કે ખાતા દીઠ વધુમાં વધુ તમે બે તાડપત્રી ખરીદી શકશો. તો તમામ મિત્રોને છેલ્લી તારીખ જણાવી દઉં તો બાવીસ એક બે હજાર ચોવીસ જાન્યુઆરી મહિનાની બાવીસ તારીખ છેલ્લી છે. જે પણ મિત્રો અત્યારે ફોર્મ ભરવા હોય તો આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરાવાના શરૂ છે. ત્યાર પછીના મિત્રો મોટા સમાચાર, આધાર કાર્ડમાં મફત અપડેટની તારીખ લંબાવી છે. દસ વર્ષ જૂના આધાર કાર્ડ અપડેટ કરવા માટે સરકારે વિનંતી કરી છે. ત્યારે તમામ મિત્રોને જણાવી દઈએ કે તમારે જો તમારા આધાર કાર્ડમાં સરનામું ફેરવવું હોય તો તમે મફતમાં ચૌદ માર્ચ સુધી સુધારો કરી શકો છો.
આ પહેલાં ચૌદ ડિસેમ્બર છેલ્લી તારીખ હતી, પરંતુ એને લંબાવીને ચૌદ માર્ચ એટલે કે ત્રણ મહિના તારીખ લંબાવી દીધી છે. ચૌદ માર્ચ છેલ્લી તારીખ કરવામાં આવી છે. હવે તમામ મિત્રો ચૌદ માર્ચ સુધી મફતમાં આધાર કાર્ડમાં સુધારા કરી શકશે. તો તમામ મિત્રો માટે મોટા સમાચાર. ત્યાર પછી ડ્રોન ખરીદવા માટે હવે પંચોતેર ટકાની સહાય. ખેડૂત મિત્રોએ પોતાના ખેતરમાં દવાનો છંટકાવ ડ્રોન દ્વારા કરવો હોય, ડ્રોન તમારે ખરીદવું હોય તો તમને પંચોતેર ટકાની સહાય મળશે. આ સહાય અત્યારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર શરૂ છે. જે જે મિત્રોએ ફોર્મ ભરવું હોય તો અત્યારે ફોર્મ ભરી લેજો. આની અંદર તમને પંચોતેર ટકા સુધીની સબસિડી મળવાની છે. ખેડૂતો ઉપરાંત આની અંદર જેટલી પણ કૃષિ તાલીમ સંસ્થાઓ હોય, કૃષિ યુનિવર્સિટીઓ હોય, કૃષિ ઉત્પાદક સંસ્થાઓ હોય, કૃષિ સ્નાતક યુવાનો હોય, આ તમામ સંસ્થાઓ પણ ફોર્મ ભરી શકે છે અને આ યોજનાનો લાભ લઈ શકે છે. મહિલા ખેડૂત હોય એ પણ આ યોજનાનો લાભ લઈ શકે છે. એસસી એસટી કેટેગરીના મિત્રો પણ આ યોજનાનો લાભ લઈ શકે છે. આની અંદર જેટલી પણ કૃષિ તાલીમ સંસ્થાઓ હોય, કૃષિ યુનિવર્સિટીઓ હોય, એને ડ્રોનની ખરીદી ઉપર સો ટકા અથવા તો દસ લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટ પણ મળશે. તો તમામ મિત્રો માટે ખુશ ખબર આવી છે. ડ્રોન ખરીદવા માટે પંચોતેર ટકાની સબસિડી રાજ્ય સરકાર તરફથી તમને મળવાની છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય khedut samachar. આજના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં અને વોટ્સએપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે એટલું જ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.